નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર જુલાઈ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ છે, તો ભારેથી અતિ ભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં પડી શકે છે. સિસ્ટમ કઈ રીતે આગળ વધશે અને ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી રહેલી છે, આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારમાં વરસાદ પડી શકે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે તે ધીમે ધીમે આગળ વધી અને હવે ગુજરાત તરફ પહોંચશે, તો ચોમાસું ધરી પણ નીચે આવી શકે અને ખાસ કરીને જે મોન્સૂન ટ્રફ એટલે કે શિયર ઝોન સક્રિય છે, જેના કારણે ગુજરાત ઉપર અત્યારે સારામાં સારી સિસ્ટમ એક્ટિવ છે, પરંતુ હજુ બે દિવસથી વરસાદ પડી શકતો નથી, તો તે વરસાદ આજે તેમજ આવતીકાલે કેટલાક વિસ્તારોમાં પડવાની સંભાવના રહેલી છે. અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે સવારના સમયે પોરબંદર અને જૂનાગઢમાં સામાન્ય હળવા ઝાપટા જોવા મળશે. સાથે સાથે સુરત, વલસાડ, વાપી આજુબાજુના જે વિસ્તારો છે, દમણ સુધીના વિસ્તારો, તેમાં પણ હળવા ઝાપટા જોવા મળશે. અત્યારે જે વરસાદી સિસ્ટમ એક્ટિવ છે, બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ધીમે ધીમે આગળ વધશે અને અરબી સમુદ્રમાંથી જે ભેજવાળા પવનો છે તેનું વહન દસથી અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્ર તરફ જોવા મળશે. તો બપોરના સમયની અપડેટ જોઈએ, બપોરના બે વાગ્યાના સમયગાળા દરમિયાન ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં લખપત છે, નલિયા, માંડવી, ગાંધીધામ, ભુજ અને ખાવડા, રાપરની અંદર વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, જામનગર, ધ્રોલ, સાવડી આજુબાજુના વિસ્તારો, મોરબી તેમજ ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, શાપર, વેરાવળ અને રાજકોટ આજુબાજુના વિસ્તારો, કેશોદ, માંગરોળ, વિસાવદર, જુનાગઢ, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ધારી તેમજ તુલસીશ્યામ આજુબાજુના જે વિસ્તારો છે, વેરાવળ અને ઉના, કોડીનાર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ રાજુલા સુધીના વિસ્તારો અને મહુવા પંથકમાં પણ વરસાદ જોવા મળશે. સાવરકુંડલા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર તેમજ બાબરા, ગઢડા, વલભીપુર, ભાવનગર, શિહોર, ઉમરાળા તેમજ ખાસ કરીને શાપર વેરાવળથી રાજકોટ અને બોટાદ, બરવાળા, ધંધુકા આજુબાજુના વિસ્તારો તેમજ મોરબી, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, લીંબડી, રાણપુર સુધીના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને કચ્છના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદ પડવાની સંભાવના આજે બપોરથી શરૂ થશે. તેમજ જોઈએ હવે ખાસ કરીને સાંજના સાત વાગ્યાની અપડેટ, જેમાં સિસ્ટમ સમગ્ર ગુજરાતમાં સવાશે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો ભાવનગર, અલંગ, અમરેલી, જસદણ, બોટાદ, રાજકોટ, ગોંડલ, જૂનાગઢ, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, શિહોર, વલભીપુર, ઉમરાળા, વેરાવળ, ઉના, જુનાગઢ, મહુવા, રાજુલા આજુબાજુના વિસ્તારો, પોરબંદર, ભાણવડ, ગોંડલ તેમજ રાજકોટ આજુબાજુના વિસ્તારો, દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારો અને કચ્છના વિસ્તારોની વાત કરીએ તો નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર તેમજ લખપત, ખાવડા આજુબાજુના વિસ્તારો. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરીએ, સૌથી પહેલા મધ્ય ગુજરાતમાં જોઈએ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ અને ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત તેમજ વડોદરા, છોટાઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે, અલીરાજપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી, ભાટસણ, દિયોદર આ બધા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને સુરત, તાપી, ડાંગ, વલસાડ તેમજ નવસારી જિલ્લામાં વરસાદની સંભાવના રહેલી છે. હવે જોઈએ આજે રાત્રિની અપડેટ, જેમાં રાત્રિના સમયે ખાસ કરીને કચ્છના લખપત, ખાવડા, ભુજ, નલિયા, માંડવી, ગાંધીધામ અને રાપર સુધી વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં જામનગર, સલાયા, દ્વારકા, ભાણવડ, પોરબંદર આજુબાજુના વિસ્તારો તેમજ વેરાવળ, ઉના, મહુવા સુધીના જે વિસ્તારો છે, દરિયાઈ પટ્ટીના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આવતીકાલે બપોરની અપડેટ જોઈએ, જેમાં બપોરના સમયે વરસાદી સિસ્ટમ અરબી સમુદ્રની નજીક હશે તો પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગરના કેટલાક વિસ્તારો અને અમરેલીના વિસ્તારો તેમજ કચ્છની અંદર નલિયા, ખાવડા આજુબાજુ વરસાદ જોવા મળશે. સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે કચ્છ અને જામનગર નજીક હશે, તો જેમાં ફેરફારો થાય તો ગુજરાતમાં ભારે વરસાદ પણ પડી શકે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને જોઈએ આવતીકાલે બપોર પછીની અપડેટ, જેમાં બપોર પછીના સમયે પણ કચ્છના ખાવડા, નલિયા સહિતના વિસ્તારો, સૌરાષ્ટ્રમાં જોઈએ તો ભાવનગર છે, બોટાદ છે, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને પોરબંદર આજુબાજુના વિસ્તારોમાં વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતમાં પણ સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા, અમદાવાદ, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયે પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે વિસ્તારો છે, જેમાં દેવભૂમિ દ્વારકા જિલ્લો, સલાયા, ભાણવડ, પોરબંદર તેમજ જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, વેરાવળ, માંગરોળ તેમજ કેશોદ સુધીના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે. તો દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત, વલસાડ, ડાંગ, નવસારી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે.
વીસ તારીખની અપડેટ જોઈએ બપોરના સમયે, તો બપોરના સમયે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જ્યારે એકવીસ તારીખની વાત કરીએ તો એકવીસ તારીખમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં મોરબી હોય, જામનગર હોય, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને રાજકોટ તેમજ કચ્છના વિસ્તારો, પછી મધ્ય ગુજરાત જેમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, દાહોદ, ગોધરા, ખેડા, આણંદ તેમજ છોટાઉદેપુર, મહીસાગર. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બાવીસ તારીખની વાત કરીએ તો બાવીસ તારીખની અંદર સિસ્ટમ ફરી વખત નવી લો પ્રેશર સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બનશે, જેના કારણે સુરત હોય, વલસાડ હોય, નવસારી, ભરૂચ આ બધા વિસ્તારો અને ભાવનગર તેમજ મહુવા, તળાજા, પાલીતાણા, ઉના, વેરાવળ, રાજુલા સુધીના વિસ્તારો અને વડોદરા, ખેડા, આણંદ, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. તો મધ્ય ગુજરાતની અંદર રાત્રિના સમયે ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગરથી લઈ અને ભાવનગર સુધીના વિસ્તારો, સુરેન્દ્રનગર, બોટાદ અને ખેડા, આણંદ, વડોદરા સુધીના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. તો બાવીસ તારીખની અંદર ફરી વખત વધુ વરસાદની સંભાવના ગણી શકાય. તો ખેડૂત મિત્રો, ચોવીસ તારીખ સુધીની અપડેટ જોઈએ, જેમાં સમગ્ર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. હવે જોઈએ પવન કેવો ફૂંકાશે તેની અપડેટ. આજની વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રના દરિયા કિનારે પિસ્તાલીસ, આવતીકાલે સૌરાષ્ટ્ર ચુમ્માલીસ અને દક્ષિણ ગુજરાતમાં પિસ્તાલીસની પવનની ઝડપ જોવા મળશે. વીસ એકવીસ તારીખ સુધી આ રીતે પવનની ઝડપ જોવા મળશે. બાવીસ તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર અડતાલીસ અને સૌરાષ્ટ્રના અને કચ્છના ભાગોમાં બેતાલીસથી પિસ્તાલીસની પવનની ઝડપ જોવા મળશે. ત્રેવીસ તારીખની અંદર કચ્છની અંદર ઓગણપચાસ, સૌરાષ્ટ્ર એકાવન, દક્ષિણ ગુજરાત એકાવન કિલોમીટર પ્રતિ કલાક. ચોવીસ તારીખની અંદર કચ્છમાં એકાવન, સૌરાષ્ટ્રમાં સુડતાલીસ અને દક્ષિણ ગુજરાતમાં એકાવન. પચીસ તારીખની અંદર પણ પવનની ઝડપ પચાસ આજુબાજુની જોવા મળશે. છવ્વીસ તારીખની અંદર દક્ષિણ ગુજરાત ઓગણસાઠ, સૌરાષ્ટ્રમાં પંચાવન અને દક્ષિણ ગુજરાત કચ્છની અંદર ઓગણસાઠ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે. તો આ રીતે ગુજરાતમાં ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.